નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75માં જન્મદિવસની ઉજવણી દેશભરમાં મોદીજીના ચાહકો, પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા સેવા પખવાડિયાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અલગ અલગ દિવસે અલગ અલગ પ્રકારે જનકલ્યાણના કામો થકી લોકોને સહાયરૂપ થવા તેમજ જનસેવાના ભાવ જાગૃત થાય તે પ્રકારે ઉજવણી કરવામાં આવી રહી છે. જે અંતર્ગત ખંભાત ભાજપ કાર્યકર્તાઓ દ્વારા ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજે મોટી સંખ્યામાં શહેરના લોકોએ ફ્રી મેડિકલ કેમ્પમાં શરીરને લગતી બીમારીથી જાણકારી સાથે ફ્રી દવાનો પણ લાભ લીધો હતો. આ મેડિકલ કેમ્પમાં નગરપાલિકા પ્રમુખ દિગ્વિજયસિંહ પરમાર, રાજેશભાઈ રાણા, શહેર ભાજપ પ્રમુખ તપન શુક્લ, રાજભા, રોનક પટેલ વગેરે ઉપસ્થિત રહી પખવાડિયા કાર્યક્રમને આગળ વધારી રહ્યા છે.
આત્મનિર્ભર ભારતના સ્વપ્નદ્રષ્ટા અને વૈશ્વિક નેતા એવા આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબના 75માં જન્મદિવસ નિમિત્તે સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા સેવા પખવાડિયાનું આયોજન કરવામાં આવ્યું છે. આ તારીખ 17 તારીખથી 2જી ઓક્ટોબર સુધી આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં અમને પણ આનંદની લાગણી અનુભવીએ છીએ કે આપણા સતત ત્રણ ટર્મ સુધી દેશના વડાપ્રધાન તરીકે કાર્યરત રહી ના ઓપરેશન સિંદૂરથી માંડી અને વિવિધ કામ દેશ માટે પૂરા કરનાર વડાપ્રધાન માટે આ 17 તારીખે સૌથી પહેલાં અમે અહીં ભવનાથ મહાદેવમાં પૂજા અર્ચન અને આરતી જિલ્લા પ્રમુખ અને ધારાસભ્યશ્રીની આગેવાનીમાં કરી. ત્યારબાદ રક્તદાન શિબિરનું આયોજન કર્યું. એમાં 177 બોટલ જે રક્તદાન થયું અને એક પેડ મા કે નામનું પણ જોડે કરવામાં આવ્યું છે, જેથી વૃક્ષારોપણ દ્વારા પર્યાવરણની જાગૃતિનો સંદેશ પણ મોદી સાહેબ દ્વારા મળે અને પોતાના માતા પિતાને એ બહાને આપણે યાદ પણ કરી શકીએ. સાથે સાથે આરોગ્ય શિબિર દ્વારા નાના નાના માણસ કે જે દવાની તકલીફ પડે છે એને પણ સરળતાથી દવા, ફ્રી મેડિકલ ચેકઅપનો લાભ આપી શકીએ છીએ. અને આગામી બીજું આ સાંસદ ખેલકૂદ સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સર, આ રીતે બધા વિવિધ પ્રકારના અમે આયોજનો કર્યા છે અને 25 તારીખે પંડિત દીનદયાલજીની જન્મ જયંતિ પણ ઉજવવાની છે, જે એક દેશમાં એક નિશાન માટેનું જે એમણે સંકલ્પ લીધેલો કાશ્મીર માટે, અત્યાર જે આપણે પરિસ્થિતિ કાશ્મીર માટે મોદી સાહેબે કરી, એમના મૂળ વિચારો પંડિત દીનદયાલજીને એમણે પૂરું કર્યું છે, તો એમનું જન્મ જયંતિ પણ અમે આ દિવસોમાં ઉજવવાના છે. આમ ભારતના સમગ્ર કાર્યકર્તાઓને ખૂબ ઉત્સાહ સાથે આ જન્મદિવસની ઉજવણી કરવાના છે.
Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.